Contacted VVS Laxman to replace Gautam Gambhir as Test coach. Test ક્રિકેટમાં છેલ્લા કેટલાક સમયથી ભારતીય ક્રિકેટ ટીમ સારો દેખાવ નથી કરી રહી. હાલમાં જ દક્ષિણ આફ્રિકા અને ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ સિરીઝમાં ભારતનો પરાજય થયો હતો, જે બાદથી જ ટીમ ઇન્ડિયાના મેનેજમેન્ટ અને હેડ કોચ ગૌતમ ગંભીર સામે સવાલો ઊભા થયા હતા. એવામાં ન્યૂઝ એજન્સી પીટીઆઈ અનુસાર બીસીસીઆઈના એક અધિકારીએ ગૌતમ ગંભીરને બદલે નવા કોચ માટે વીવીએસ લક્ષ્મણનો સંપર્ક કર્યો હતો. બીસીસીઆઈના એક અધિકારીએ વીવીએસ લક્ષ્મણનો સંપર્ક કર્યો. નોંધનીય છે કે વ્હાઇટ બોલ ક્રિકેટમાં તો ગૌતમ ગંભીરનો રેકોર્ડ સારો છે. તેમના નેતૃત્વમાં ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી અને એશિયા કપમાં જીત હાંસલ કરી. જો કે ટેસ્ટ ક્રિકેટમાં ગંભીરનો રેકોર્ડ સારો નથી. સેના દેશો સામે ભારત ટેસ્ટ ક્રિકેટમાં 10 મેચો હાર્યું. એવામાં ગયા મહિને દક્ષિણ આફ્રિકા સામે ભારતની ભૂંડી હાર બાદ બીસીસીઆઈ હરકતમાં આવ્યું હતું. રિપોર્ટ અનુસાર બીસીસીઆઈના એક અધિકારીએ અનૌપચારિક રીતે વીવીએસ લક્ષ્મણનો સંપર્ક કર્યો હતો.